રુધિરવાહિનીની આંતરિક રચના અને નિયમનની વાતો કરીએ. નીચેના જોડકા જોડો, કોલમ 1 અને કોલમ 2. કોલમ 1માં આપણને શું આપેલું છે બાળકો? તો કે અલગ અલગ પ્રકારના આવરણોની માહિતી, tunica intima, tunica media, tunica externa. અને અહીંયા આગળ એના સ્તર કના બનેલા તે આપેલો, સરળ સ્નાયુ, લાદીસમ, તંતુમય સંયોજક પેશી. તો સૌથી અંદર શું હોય છે? તો કે અંદર હોય છે ખાસ કરીને અધિચ્છદીય પેશી, બરાબર છે. તો એ કોણ છે? લાદીસમ. તો ઇન્ટિમામાં લાદીસમ એટલે પી સાથે આવશે 2 નંબર. ટ્યુનિકા મીડિયા મધ્યમાં સ્નાયુ હોય છે અને એક્સટર્નામાં તંતુમય સંયોજક પેશી. તો અહીંયા આગળ એના પ્રમાણે કહી શકાય છે પી સાથે 2. તો પી સાથે 2 ક્યાં છે? અહીંયા છે અને અહીંયા છે. ક્યુ સાથે કોણ છે? તો કે 1 છે. ક્યુ સાથે 1 અહીંયા છે. આર સાથે 3 છે. યસ, તો D is a right answer. નીચેની આકૃતિમાં માનવ પરિવહનની આયોજનબદ્ધ રૂપરેખા આપેલી છે. પી, ક્યુ અને આર કઈ રુધિર વાહિનીઓ છે તે દર્શાવવાની છે, આપણે જોવાનું છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો આ બાબત શું દેખાય છે? આગળ પી, ક્યુ અને આ આર આપણને આપેલું છે. તો પહેલાં એ ભાગો જરા જણાવી દઈએ. થોડાક એક ક્રમ આગળ પાછળ દેખાય છે, ચિંતા કરવાની જરૂરત નથી, તમને સમજણ પડી જ જવાની છે. અહીંયા આગળ તો અહીંયા આગળ શું છે? આ ઉપર લોહી લઈ જાય છે અને હૃદયમાં દાખલ કરે છે. તો આ આપણા માટેની મહાશિરાઓ કહેવાય. આ ત્યાંથી લોહીને લઈને ફેફસા તરફ લઈ જાય છે, એટલે આને ફુફુસીય ધમની કહેવાય. આવું યાદ રાખવાનું તો તમને તરત જવાબ મળી જાય. અહીંયાથી લોહી નીચે ઉતરે છે અને ક્ષેપક કર્ણકમાં લાવે છે, તો આને ફુફુસીય શિરા કહેવાય અને આને પૃષ્ઠ મહાધમની કહેવાય, કે જે અંગો તરફ લોહીને લઈ જાય છે. અહીંયા આપણે જોતા જઈએ કે પી, ક્યુ અને આરમાં કયા કયા ભાગો ગોઠવાયેલા છે એની થોડીક નજર કરી દઈએ આપણે. તો પી એટલે કોણ છે? તો પી એટલે કહીએ મહાશિરાઓ છે. તો એ ઘડી ફુફુસીય શિરાઓ, પછી ધમની અને મહાશિરા લખેલો છે. ક્યુ આર ફુફુસીય ધમની, ફુફુસીય શિરા અને મહાધમની છે. ફુફુસીય ધમની, ફુફુસીય શિરા અને મહાધમની છે. ફુફુસીય શિરા અને ફુફુસીય ધમની અને મહાધમની છે. તો આપણે જાણીએ છીએ કે પી શું છે? ફુફુસીય ધમની. તો આ આપણા માટે આ બે શક્યતા છે. ક્યુ શું છે? તો કે ફુફુસીય શિરા. તો આ પણ બે શિરાઓ છે. અને આર શું છે? તો કે મહાશિરા. તો મહાશિરા અહીંયા આગળ છે, અહીંયા નથી. એટલે આ તમારો જવાબ કયો કન્ફર્મ થઈ ગયો? C for cat. આ માર્ગ ફુફુસ પરિવહન માટે સાચો છે. ફુફુસ પરિવહન એટલે શું? તો અહીંયા આગળ અહીંયા દેખાય છે તમને. તો હું જો હૃદય ડાબા ખંડોમાંથી લોહીને લઈ જાઉં છું, ફેફસામાં લઈ જાઉં છું, તો આ જે પરિવહન થવાનું છે એ પરિવહન જે થઈ છે ત્યાંથી પાછું એ ડાબા કર્ણક સુધી આવે છે. તો આ જે વહન થાય છે એને ફુફુસી પરિવહન કહેવાય. આ નીચેનું જે વહન છે એને દૈહિક પરિવહન કહેવાય બાળકો. તો એના આધારે જરા વિચારતા જઈએ આગળ.
તો જમણું ક્ષેપક છે, તો જમણા ક્ષેપકમાંથી લોહી ક્યાં જાય? તો કે હા, ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય, તો વાયુકોષની રુધિર કેશિકાઓ જાય, ત્યાંથી ફુફુસીય શિરામાં જાય, પછી ત્યાંથી ડાબા કર્ણકમાં આવી શકે. તો આ એક ક્રમ સાચો દેખાઈ રહ્યો છે, પણ આપણે બાકીના બધા બરાબર જોવાનું, કારણ કે કોઈ શબ્દ આગળ પાછળ નથી કર્યો ને. તો ડાબો ક્ષેપક છે, એમાંથી ફુફુસ ધમનીમાં લોહી જાય જ નહીં, એ ખોટો થઈ ગયું કહેવાય. ડાબો ક્ષેપક છે, એમાં મહાધમનીમાં લોહી જાય, હા સાચું કહેવાય. પણ વાત ફુફુસીય પરિવહનની પૂછેલી, તો ફેફસા તરફ લોહી જવાનું જ નથી, એટલે વાક્ય ખોટું થઈ ગયું કહેવાય. જમણું ક્ષેપક મહાધમનીમાં લઈ જાય, તો ના, એ તો લઈ જ નહીં જાય, એટલે જવાબ તમારો એ the right answer, confirm answer થઈ ગયો. આ માર્ગ દૈહિક પરિવહન માટે સાચો છે. હમણાં જ વાત કરી એના જેવું જ છે. દૈહિક પરિવહનની શરૂઆત કરી થાય છે તો કે એના ડાબા ખંડોમાંથી થવાનું, બરાબર છે. તો ડાબા ક્ષેપક વાત કરી શકીએ છીએ. તો અહીંયા જમણું ક્ષેપક આવી ગયું એટલે ખોટું થઈ ગયું. તો ડાબા ક્ષેપકમાંથી લોહી ક્યાં જાય? ફુફુસ ધમની, તો કે ના, ડાબામાંથી મહાધમનીમાં જાય, હા થઈ શકે છે. પછી ત્યાંથી ધમનીમાં જાય, ત્યાંથી ધમનિકામાં જાય, પેશીઓની રુધિર કેશિકામાં જાય, પછી શિરિકાઓમાં જાય, પછી મહાશિરાઓમાં જાય, પછી જમણા કર્ણકમાં. તો આ ક્રમ સાચો દેખાય છે. અહીંયા શું ફરક છે? તો જમણું ક્ષેપક પહેલા આપી દીધું છે, પછી મહાધમની આપી એટલે ખોટું થઈ ગયું. એટલે C it is the right answer for this question. દૈહિક પરિવહન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. આના જેવો જ સવાલ છે. પોષક ઘટકો ઓક્સિજન અન્ય રુધિર પદાર્થોને પેશીઓ સુધી પહોંચાડે છે. દૈહિક પરિવહન પથમાં ફેફસાઓ સમાવેશ થતો નથી. પેશીઓમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય હાનિકારક પદાર્થોને દૂર કરે છે અને ઉપરના બધા જ. હવે ખરેખર દૈહિક પરિવહનનું કામ શું છે? તો કે હૃદયથી લોહીને શરીરના બધા અંગો તરફ પહોંચાડવાનું છે. શરીરના અંગોને પહોંચાડવાનું કામ શું છે આપણું? તો કે મુખ્યત્વે પોષક દ્રવ્ય પહોંચાડવાના છે, ઓક્સિજન પહોંચાડવાનું છે અને ત્યાંથી નકામા દ્રવ્ય લાવવાના. પણ નકામા દ્રવ્ય લાવવાનું કામ કરે છે કોણ? તો કે તો શીરા કરે છે. ઓકે, તો એ શીરા પાસેની પ્રક્રિયા છે. અહીંયા આપણે પૂછ્યું દૈહિક પરિવહન, અને દૈહિક પરિવહન એ ધમની સાથે સંકળાયેલું કહી શકાય છે. તો ત્યાં આગળ આપણે કહી શકીએ છીએ દ્રવ્યોને પહોંચાડવાનું જ છે. યકૃત નિવાહિકા શિરાતંત્રનું સ્થાન જણાવો. જે યકૃત નિવાહિકા શિરાતંત્ર શું છે? તો કે જે ખાસ કરીને જે પાચન તંત્ર છે એના જે અન્નમાર્ગ છે, આંતરડા છે, એમાંથી લોહી આવવાનું છે કે જે દ્રવ્યો અભિશોષણ પામીને ભળી ગયા છે લોહીમાં, એ બધા દ્રવ્યોને લાવીને યકૃતમાં ઠાલવશે. તો એ બધું કામ જે છે તે યકૃત નિવાહિકા શિરાતંત્ર કરતું હોય છે. અહીંયા લખ્યું છે અન્નવાળી અને યકૃત વચ્ચે, યકૃત અને હૃદય વચ્ચે, નાનું આંતરડું અને યકૃત વચ્ચે, યકૃત અને ફેફસા વડે. અહીંયા કઈ અન્ન નળી હશે, તો નાના આંતરડા અને યકૃતની વચ્ચે આ પ્રક્રિયા થતી હોય છે. નીચે પર વિકલ્પ હદ પરિવહન માટે કયો છે? હદ પરિવહન કે જે હૃદયને લોહી આપવાનું કામ કરે છે. આપણે હમણાં એક પાકમાં જોયા કે જે મહાધમનીઓ હોય એમાંથી પહેલા બનશે ધમની, હદ ધમની, જે હૃદયની પેશીઓને લોહી આપશે. આગળ આવો ચાર્ટ આપણે જોઈ લીધો છે. ત્યાંથી હદ શિરા બની ગઈ, એ જમણા કર્ણકમાં લાવશે. તો તમારો પરફેક્ટ જવાબ બી બની જાય છે. નીચેના વાક્ય વાંચો. હૃદયના સ્પંદનનો દર વધારે, ક્ષેપકના સંકોચનનું બળ વધારે, હૃદય કાર્યક્ષમતા ઘટાડે, હૃદય કાર્યક્ષમતામાં વધારો કરે, હૃદયના સ્પંદનમાં દર ઘટાડે, સક્રિય કરાવી સીમાની વાહકતાની ગતિ ઘટાડે. આપેલા વાક્યમાંથી અનુકંપી અને પરાનુકંપી ચેતાતંત્રને અલગ કરો. તો કયા કયા વાક્ય અનુકંપીના છે, કયા પરાનુકંપીના છે, તો એ સમજી લઈએ. અનુકંપી જે છે એ શું કરે છે? તો એ ખાસ કરીને એમ કહી શકાય છે મૂળભૂત રીતે હૃદયના ધબકારા વધારવાનું, આનું મૂળ હેતુ છે વધારવાનું.
અને આ એને નિયમિત બનાવે. હા, ઘટાડો તો ન કહી શકાય પણ નિયમિત બનાવે છે, બરાબર છે, જેથી પહેલાં કરતાં થોડાક ઓછા પ્રક્રિયામાં ફેરફાર થશે. તો એ જોતા જઈએ, હૃદયના સ્પંદનનો દર વધારે, તો આ કોનું કામ છે? અનુકંપીનું. ક્ષેપકના સંકોચનનું બળ વધારે, બળ વધારે જેથી ધક્કો બહાર વાગશે, તો આ અનુકંપીનું કામ છે. હદ કાર્યક્ષમતામાં ઘટાડો કરે, ઘટાડો કરે પરાનુકંપીનું કામ છે. હદ કાર્યક્ષમતામાં વધારો કરે તો અનુકંપીનું કામ છે. હૃદયના સ્પંદનના દર ઘટાડે એટલે પરાનુકંપીનું કામ છે. સક્રિય કરાવી સ્થિતિમાંની વાહકતાની ગતિ ઘટાડે, ઘટાડે એટલે પરાનુકંપીનું કામ છે. બોલો, વેચાઈ ગયા. હવે આપણે જરા જોતા જઈએ તો નંબર 1 ક્યાં છે? તો નંબર 1 પહેલામાં છે, અહીંયા તો છે જ નહીં, એટલે નીકળી ગયું. અહીંયા નંબર 1 છે ને અહીંયા નંબર 1 છે. પછી 2 નંબર છે, તો હા 2 નંબર છે, તો 2 નંબર અહીંયા છે. પછી અહીંયા આગળ આ અનુકંપી આ 4 નંબર આવી ગયો, 4 નંબર અહીંયા છે જ. બીજું કોણ છે અહીંયા આગળ? તો આ 3 નંબર અહીંયા આગળ છે, એટલે 3 નંબર દેખાય છે, યસ. 5 નંબર, 5 નંબર વાક્ય દેખાય છે, તો આ કન્ફર્મ જવાબ. આવું ખાસ લખો તો તરત તમને જવાબ મળે. તમે 100% ઉત્તરમાં એક જો નીચે કરો જાઓ, ઉત્તર તમે કેટલીક વાર ઉત્તરમાં ભૂલ કરી શકો બાળકો, એટલે આવી ભૂલ ક્યારે કરવાની? આ પરફેક્ટ રીતે લખતા જાઓ, જવાબ મળી જશે જ. 4 માર્ક આપણે મળવાના છે ફરજિયાત રીતે. હદક્રિયા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હૃદક્રિયા આંતરિક રીતે નિયમન પામે છે, એટલે જાતે નિયમન કરે છે, તો કે હા, એના માટે કંઈક બાબત છે એસએ નોડ. લંબમજ્જામાં આવેલા ચેતા કેન્દ્ર હૃદયના કાર્યો નિયમન કરે છે, તો કે હા, ચેતા કેન્દ્રના જે ભાગો છે તે શું કરશે? એ અનુકંપીને પરાનુકંપીને ઓર્ડર આપીને પ્રક્રિયાનું નિયમન કરાવી શકે છે. એડ્રિનલ મજ્જકના અંતસ્ત્રાવ હદ કાર્યક્ષમતાને વધારે છે, હા, એડ્રિનાલિન નોર એડ્રિનાલિન વધારવાનું કામ કરે છે. તો બધા જ વાક્ય સાચા છે, એટલે ઉપરના બધા જ વાક્યો સાચા. માયોજેનિક અને ન્યુરોજેનિક હૃદય માટે યોગ્ય વિકલ્પ આપણે સવાલ આવો જોઈ ગયા કે માયોજેનિક એ કોનો ગુણ છે? તો કે ખાસ કરીને સસ્તનનો ગુણ છે, એટલે કે સસ્તનના હૃદયનો ગુણ કહી શકાય. અને ન્યુરોજેનિક હૃદય કોનો છે? અપૃષ્ઠવંશીનો મુખ્યત્વે કહી શકીએ છીએ. એના આધારે ઉદાહરણ જોતા જઈએ, માયોજેનિક લખ્યું છે આગળ વંદો, તો વંદામાં ન્યુરોજેનિક, એટલે આ પહેલું ખોટું થઈ ગયું, એટલે એકથી બીજું જોવાની આવશ્યકતા રહેતી જ નથી. માયોજેનિક હૃદય માનવ અળસિયું, અહીં અળસિયાની વાત કરેલી છે, એ અપૃષ્ઠવંશી થઈ ગયું, યસ. માયોજેનિક છે એ લખ્યું છે અળસિયું અને વંદો, ના. માયોજેનિક માનવ છે, યસ. ન્યુરોજેનિક છે અળસિયું અને વંદો, યસ, રાઈટ આન્સર. એટલે બી ફોર અહીંયા આપણે કહી શકીએ ડી ફોર જવાબ સાચો થઈ ગયો કહેવાય. તંદુરસ્ત વ્યક્તિનું સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક દબાણ કેટલું હોય છે? તો આપણે જ્યારે આપણા હાથ પર સ્પિગ્મોમેનોમીટર લગાડીએ છીએ અને પરિણામે ધબકારાને આધારે પ્રેશર જોઈએ છે બેરોમીટરની અંદર, તો સિસ્ટોલિક પ્રેશર જે હોય છે એ તંદુરસ્ત વ્યક્તિનું કેટલું હોય છે? 120, અને ડાયસ્ટોલિક પ્રેશર હોય છે કેટલું? તો કે 80. બધા આને ફોલો આપણે કરવાનું છે. તો પહેલું છે systolic pressure 120, here is 120, બાકીના કોઈ છે જ નહીં, 80, 100% B is the right answer. ઉચ્ચ રુધિર દાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઉચ્ચ રુધિર દાબ એટલે શું? તો હાઈ બ્લડ પ્રેશર, અથવા એને કહી શકાય છે હાઇપર ટેન્શન. હા, હાઇપર ટેન્શન ક્યારે થાય? તો જે સિસ્ટોલિક પ્રેશર છે એ 140 કે તેથી વધુ હોય, અને ડાયસ્ટોલિક પ્રેશર એટલે શું? એ કેટલું હોય? તો કે 90 કે તેથી વધુ હોય.
જો અહીંયા કેવા ક્વેશ્ચન છે, તેને હાઇપરટેન્શન પણ કહે છે. ઉચ્ચ રુધિરદાબ હૃદય રોગ તરફ દોરી જાય છે, મગજ અને મૂત્રપિંડને અસર કરે છે અને ઉપર બધા બધી અસરો હાનિકારક છે. બધા વાક્યો સાચા છે, એટલે ડી ફોર ડોક્ટર. ઓકે, તો અહીંયા આગળ કેટલીક અનિયમિતની વાતો કરી દીધી. ત્યાર પછીના મુદ્દા આપણે એના નવા વિડીયોમાં જોઈશું.